એટલે આ શું કરે? આ છોડી, આ તો મારા ગામની છોડી છે. એટલે આ કુંડીમાં ક્યાં હલવાણી છો?
અહીંયા અમે બેઠા બેઠા વાત.
વાતું કરી ભાઈ, મારા ગામની છોડી, એને હારે હું વાતું કરે?
એટલે તમારા ગામની નથી કેટલી ગામ કેવું?
અરે ગામમાં બધા ગોતા ગોત કરે છે, આય હલવાણી છે કુંડીએ.
અલ્યા, આને તો કીધું તોય સમજતા નથી કે અમારા ચાંદલા કર્યા છે હમણાં એમ.
અલ્યા આ મારા ગામની દીકરી છે આવડિયા.
એટલે તમારા ગામની નથી એટલે બાબા તમે તો હવે હેટ કરી છે.
અરે આખું ગામ ગોતણે સડ્યું છે, તને તારા બાપની આબરૂ વાલી નથી?
હવે તો આ તો આબરૂ ઉપર જાય છે. આમ આગળ આમ ના રહ્યો તો તમે આબરૂની ક્યાં કરો છો?
આબરૂ વાલી નથી?
ઘરેથી ચાંદલા કર્યા છે અમારા.
કેવડું મોટું તારું કુટુંબ છે, બધા ગોજા ગોજ કરે છે, તારા બાપનું નાક નહીં રે.
હવે આને તમે આમ ના રહ્યો તો હું આને
આય હું કરે?
ઊભી રે, હું હું વહીવટ કરું છું.
હવે મળી લઉં.
તમે જે વાત કરતા હશો ને એની કોઈ હમ શકલ હશે બાબા.
તને શરમ જેવો સાટો નથી? આ લોદ આ લોદર હારે હું તું આ બેઠા બેઠા વાતું ચીતું કરે?
મને આમ ના રહ્યો ને. પણ અમારા ચાંદલા થયા છે, એકવાર તો મેં તમને કીધું છે કે અમે રિસોર્ટમાં ફરવા આવ્યા છીએ.
ઓય લોદર નહીં હો,
તને કાંઈ ખબર છે? આના ધંધા જ આવે, આ લખણ ખોટો છે, આ મનનો ખબર હોય?
એ તમે એવા છો?
તને એવો લાગુ
પછી તો એમ કેમ કીધું તમને એને?
એ ખોટો છે, તને ખબર તો છે, ભૂલી જાય છે.
હવે આ તો કેટલી હારે આવી રીતે બે બે મીઠી મીઠી વાતો કરે છે.
આ આ શું કહે છે તો?
આ આ આ રોજડો
આ શું કહે છે તો?
એટલે રોજ રોજ આ ડખા કરાવશે. હજી આમ વ્યવહાર છૂટશે ને એ પાછું વ્યવહાર છૂટી જાય છે એવું લાગે.
મારા જ ગામની દીકરી, મને ખાસ ખબર હોય તો જ હું બોલું, ન કર હું થોડો કાંઈ કોઈના વયસમાં ફાઇટ મારું.
એટલે મારા ગામમાં જઈ તું મારું નામ પૂછ, મારી કેટલી આબરૂ છે.
કઈ તારી આબરૂ ને તું તારા ધંધા ખોટા છે, હાવ ખોટાડો છે. આ ખોટો ની માય ખોટી છે.
ઈ પોતે પેલા ક્યાં ગામનો છે ઈ તો પૂછો તમે એને.
એટલે ભાઈ વિયો સર બાબા વિયો સર.
હું આ બાજુ ગામનો છું, બાજુના ગામનો.
આની બાયડી ક્યાં ગઈ?
હું હું કહું છું,
આ હા આવી.
હા ભાઈ, હવે તો હૈતને પાર થાય છે અને લઈ જાવ તો સારી વાત છે.
હું હવે શું થયું?
આ ભૂલી જાય છે, ભૂલી. મને લાગે હું મારી વહુને ભૂલી જાય એવું લાગે. રાઈ રહ્યો તો બે દિવસ.
એવું કાંઈ ન થાય. હું
એટલે હું બધો દેખાડો કર્યો છે.
હા દેખાડો છે ને, અમે મેં તમને કાંઈ કીધું?
હું આઈઆઈ નો મેનેજર છું. આ
અરે મેની સાહેબ, સાહેબ મેં તમને કાંઈ બતાવ્યા? મેં તમને કાંઈ કીધું? આ મારા ગામની દીકરી છે.
પણ તમે જેમ ફરવા આવ્યા છે ને એ ફરવા આવ્યા છે, તમે માથાકૂટ શું કરો છો?
મારી દીકરી, મારા ગામની દીકરી હોત મારે પૂછવું નહીં?
એક એક મિનિટ હું પૂછ દઉં. હે બેન, તમે આના ગામના દીકરી છો?
અલ્યા નથી ભાઈ નથી,
અલા ભાઈ, તમે રહ્યો ને, મને પૂછ્યું. અલા ભાઈ, અમે ઓળખતાય નથી. અમારી હમણાં નવી નવી હગાઈ થઈ છે ને અમે રિસોર્ટમાં ફરવા આવ્યા છીએ.
એક મિનિટ, ઈ
આને લઈ જાવ તો મર્ડર કરી નાખી જાય ને.
અરે ભાઈ, એના બાપને આબરૂ વહી ગઈ, ના કપાઈ ગયો.
હું એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ.
હવે તમે આમ રહ્યો ને, હું આને પોગી વળું.
તમે તમે બેન, તમે આ આ શું તમારે થાય છે?
આ મારો ઘરવાળો છે ભાઈ.
આ આ બેન તમારા ગામના છે?
ના ભાઈ,
એટલે આ બધાય કહે છે કે અમારા ગામની નથી, તમે કેમ એમ કરો છો?
મનનો ખબર હોય મારા ગામની દીકરી, મનનો ખબર હોય તમે બધા ખોટા છો.
એટલે ખોટા નથી આ બેન, તમે બોલો તો ખરા. એટલે આ ભાઈ
મારે હું કેવું, મને તો ઈ થાય છે અમે ફરવા આવ્યા ત્યારની વાત છે, એને જ મગજ ન હોય ને એવું જ કામ કરે છે.
હે
એ તો મને ખબર છે, મેં તમને રૂમ આપ્યો, આમને રૂમ આપ્યો, મને ખબર છે તમે ફરવા આવ્યો છો.
આવડો આખો આખું બોલતો જ નથી.
આમ જોઈ હોય એનો મગજ જાહે ને તો તમને છે ને પાટિયા બિહાય રહે તમારે.
લઈ જાઓ બેન આને.
કાંઈ ન થાય મને.
અમારા ઘરાકને કાઢી મૂક્યો તમે.
એમને મારા ગામની દીકરીને મને ખોટો પાડો છો તમે.
હા, એટલે હું
આ કોણ બાપા?
એટલે ભાગ્યો નતો હું, આ પાટ લેવા ગયો તો. આમ લે
હાય વગન,
એલા પણ
આ મારી પાસે પાઇપ
આ સીધા મારો.
અલા ભાભી,
હાથમાં જ છે.
હું છે તારે?
તમે કાંઈ આને સમજાવો, એકાદો
તારે હું છે?
ભાગી લઈ જાવ નકર આખી પાડી દેશે.
વયો જાહે ડોહો.
એમને મારા ગામની દીકરીનો બાપાની આબરૂ જાય એવું છે.
અલ્યા શાંતિ રાખો.
આ આખો લે ને આમ નકર બોતડા તું હલવાઈ જાવો.
અલ્યા
તમારા ગામની નથી પૈસા લઈ જાવ નકર દવાખાના ભેગા દાખલ કરવા પડશે.
આ મેને મેને સાહેબ મારી પાસે ત્યાં પાઇપ લઈને ભાગ્યો એટલે હું વાહે
લઈ જાઓ.
પણ તારે પાઇપ ન દેવાય ને એને.
દોડ્યો. પણ મને એમ જ ખબર, હું ખંભે નાખીને આવતો હતો.
લઈ લે, લઈ લે, પાઇપ લઈ લે.
આ ભાઈ પણ કાંઈ સમજતો નથી, એને પાઇપ દેવાય હોય તો.
આ તમે બેન પાઇપ લઈ લો.
મને મૂકી દે, પાળિયો કરી નાખું પાળિયો.
પાઇપ આને લઈ જાઓ, લઈ જાઓ.
આખો જાય રોદડા આખો ભાઈ જા.
હું એમ કહું છું કે મારી વાત સાંભળો પેલા.
સાંભળો પેલા શાંતિથી.
તું મૂંગી લે ખેપડી.
તમે હું તમે શાંતિ રાખો.
તમે કઈ બોલતા જ નહીં.
અરે તમે લઈ લો. હું શું કહું છું, આમનો છે ને મગજ ઓલું તમે ગજની પિક્ચર જોયું છે, એના જેવી બીમારી છે મારા ઘરવાળાને.
લાવો હા હે
જો દવા ન પીવે ને તો ગમે એ વસ્તુ હર દસ મિનિટમાં એને ગમે એ ભૂલાઈ જાય. દસ મિનિટ પછી એનો દિમાગ વયો જાય, દસ મિનિટમાં પાછો આવી જાય.
તો બેન આપણે બહાર લઈને જ ન નીકળે, આપણે ખબર હોય ને તો.
હે
એ ભાઈ તું શાંતિ રાખ, આના લીધે મારે જિંદગી જીવન નહીં.
તો મારે ઘરમાં ને ઘરમાં રહેવું.
તો બીજાને તો ડખા ન કરાવાય ને,
એ, શાંત.
એ આનો મગજ આવી ગયો
આપણે મગજ ન હોય તો.
જો ભાભી આને તમે લઈ જાઓ.
પાછો.
હાલે મોર ખેપડી હાલ.
તો લઈ જ જાઉં, તમે તમ તારી એન્જોય કરો, એન્જોય કરો.
મોર ક્યાંથી થાય?
હા, લઈ જાઓ, લઈ જાઓ.
આ બે ચાલ.
આપણે રિસોર્ટમાં ફરવા આવ્યા હતા.
હા, તમે તમારું કામ કરો.
હાલો,
તું મને આડી ફોરી ન કરે એના તો આમ
હાલે ગોટિયા.
હાલો, તમારું કામ કરો.
ભાંગી જ નાખે તાર.
તમે બેહો શાંતિ, તમે લઈ જાઓ.
આપણે એને નથી રાખવા, તમે બાઈક પી લ્યો.
તમારું નામ?
મગન.
તમારું નામ?
સગનભાઈ ગોટિયો.
ઓલાનું નામ?
બોટિયો.
હું શું કહું છું, જો તમારું કોઈ નામ લેતું હોય ને મને દેખાડી દેવાનું.
હા, તો તમારું નામ હું એ તો કયો. અમે પકો.
મારું નામ પકો.
હા બોલો.
તમારું કોઈ નામ લેતું હોય ને મને દેખાડી દેવાનું. એક ધાન બે કટકા કરે ને ઈ જ પકો.
મારે ઉરું
મારા ગામમાં મામ શેરીમાં નીકળું ને મારી હામું કોઈ ન હોય.
તો હું તે એમ તે બે વર્ષ પહેલા હું બધાને બહુ મારતો.
હે
હા,
એટલે ભાઈ આ એ વાત રાવા દો. અમારે આમ અમે અહીં ગીરમાં રહેવી છીએ. અહીં આમ જો, અહીં હાવા જ આમ હાલ્યા જતા હોય ને તો એમે કઈ બીવી નહીં,
કે તો મારા ગામની વાત કરું છું.
એના ગામની વાત કરે.
મારું ગામ તો ખરું, પણ પડખે પાસ ગામમાં પૂછવાનું, ગમે દુકાને જઈને નામ દેવાનું, એટલે આમ ધરુડતા ધરુડતા દઈ દે તમને.
સાચું કે
ખાતા હાલતા છે.
એટલે ખાતા નહીં, નામ જ એવું આપણું. આ આપણે અત્યારે અહીંયા હું આમ લાગુ, બાકી આમ જો ધોકાન.
ઓળખસ તું?
હે, ઓળખતો નથી પણ આ કેવી હાસુ જ હોય ને.
ઓળખસ આને?
અરે હા શું ક્યારેક આવજો મારા ગામમાં, લાકડીયું પાઇપ ને ધોકાન બોકાન મારી પાસે બધા ઈચ્છા.
પક્કાભાઈ તમે મારા ગામમાં આવજો.
હે કયું ગામ તમારું?
હા, મારી કેટલી આંખ વાગે મોટી દરાય.
તો મારે એન પડખે થોડુંક આઘું જ થાય છે હો, પણ લાગે છે એવું મેવાસા.
કયું? એટલે આ એ તો પડખે ગામ નથી આપણે.
હે ન્યા જઈને ઓલું બસ સ્ટેન્ડ દુકાન રહીને ના જઈને નામ દેજો, એ આપણું નામ જ એવું પડે.
હા તો હું બીવાનું. હા હા, હું બહુ આંખ વગાડતો હતો.
એમ કે પક્કાનું હામું ન જવાય, તરત મારે જ થાય.
એટલે ભાઈ બધા હાક જ વગાડતા હોય. અમારે આ આ છે ને,
એટલે આ છે ને ઓલો ભાભો ધોકો લઈને આવે.
કયો?
એટલે
ઓલો
એટલે હા.
એટલે આ કેમ ભાગ્યા બધા?
ઓલો એટલે ના કે ભાગો.
ને આ ટીહલાને ફાળીને ભલ ભલાને ભાગવું પડે. આવ્યા હોય ને તો એક હુવારી દો ધોકા ભેગો, હુવારી દો ધોકા ભેગો, હુવારી દો. મારી ખોદણી કરતા લાગે, મારું જ કાપતા લાગે છે. હજુ મને જવા દે, ખંકેરી નાખું જેમ પાથરો ખંકેરે. એક જણો આમ ગયો છે, મને એની વાહે જવા દે.
લગન એવા કરવા છે ને ભાવનગરમાં, એવી જાન લઈને આવું ને એટલે હાથીને અંબાડીએ
હવે ભાઈ છોટા હાથી લાવો ને તોય બહુ છે, તોય મારા બાપાને રહેશે.
છોટા હાથી.
તઈ
એ અમાર પાડોશી છે પાછું.
જો આવી ગયું ને આ ઉપર
તું મુંજામાં છોટા હાથી લાવી
ઈ તો જોવી હવે કેવાક લઈને આવો છો તમે.
અને શેરવાની એવી લાવું ને કાંઈ ઘટે જ નહીં.
એટલે કોનું બૂસ મારવાનું
શેરવાની બોસ નહીં, એટલી તો મારી છે પાછી ગામમાં.
છે? તો વાંધો નહીં.
હા, મુંજાતી જ નહીં જ તે. હા, બાકી આમ તો ડિસ્કો કરવા ઉતરું ને ખુલ્લી ગાડી ને આમ તો ઈ
લે આ લે, હું હું જોઉં છું, આ તો મારા ગામની દીકરી, મારા ગામની છોડી ઠેઠ રૂમે પહોંચી ગઈ.
હવે જો આ આયા પોગી ગયા. પણ આ પણ હું આયા ધારી છે આને
એ ભાઈ, હવે મારી વાત સાંભળો. જો આની બાને કાંઈ નથી, આના બાપને કાંઈ નથી, કોઈ કુટુંબમાં કાંઈ નથી, તો મારે આ બધી જડ કરવાની શું જરૂર છે? તમ તારે જલસા કરો, મોજ કરો તમ તારે.
તો આ આ આને કયો તો કઈ સમજાવો તો તમે
બધું કહી દીધું મોત.
હવે કાંઈ દીધું, તમ તારે મોજ કરો. હવે કોઈ દી છોડી તને હું ન બતાવું. તમ તારે તારા બાપાને કાંઈ મન ઉપર નથી, તારી માને કાંઈ મન ઉપર નથી, તો મારે આટલો બધો ફજે તો શું કરીને કામ છે?
હું તમને
આને કંઈક લઈ જાઓ ને તમે, હવે વધારે પડતું બોલે છે હો.
લઈ જાઓ ભાભી, લઈ જાઓ ભાઈ, શાંતિ રાખો. હું શું કહું છું, અહીંયા તમે કેવી રીતે પહોંચી ગયા? આપણો રૂમ બાજુમાં છે. ભૂલી ગયા છે. હા, તમારી બાજુમાં જ અમારો રૂમ છે.
તો સટકો ને ને પછી
હવે તમે છે ને તમે મજા મજા કરો. હવે અમે મીઠી મીઠી અમારા રૂમમાં બે વાતો કરી.
એ વાતો કરો કે ન કરો, બાકી હમણાં હું જાઉં છું દવા લેવા. અને દવાની ટીકડીનું મને દેજો કાગળિયા, દવા લાવી દેવાની.
બધી એક આવાર પાઈ ગયો
એ ભાઈ, તમે અહીંયા લઈ લઈ દેહો, સાસણમાં મળી જાય.
હા હું હા હું લઈ આવી દઈશ.
આ તમારી બાજુનો જ રૂમ છે, હું તમને હમણાં પતાકડું આપીશ.
હવે કાંઈ લાવવાની જરૂર નહીં, મને ઠેકાણે આવી ગયું.
હા જો
હા, હવે તો આવી ગયું.
એક
પણ દસ મિનિટ કે દસ મિનિટ અહીંયા આવશે તો મારે પાછું હતું એમને બરાબર બરાબર મારું કરી નાખશે.
એટલે હા તો રાને, હવે તમે જલસા કરો. અમારા રૂમમાં અમે હવે છે ને મીઠી મીઠી કોણી કોણી વાતો કરીશું. હાલ
એવું લાગે તો બધી એક આવાર પાઈ દેજો.
હાલ હાલ આને છે ને એક હારે બધી દવા નાખી પાઈ દેવાની છે.
હું તમને શું કહું છું, હવે તમે કાંઈ ઉપાધિ ન કરો, મારી ગેરંટી. હવે ન આવે તમારા રૂમમાં, તમે તમારે એ મોજ કરો હો.
ને મને ઓલું છે ને કાગળ દેજો એટલે દવા લઈ આવી.
એ હમણાં તમે નીચે ઉતરો ને રાતે જમવા.
હવે દીકરી,
પણ આમ જો એવું લાગે તો બધી એક આરોર પાઈ દેવાય, કાંઈ આમ બધું હરખું થઈ જાય.
હવે હવે દીકરી અમે હવે આયા આવશું નહીં, તમ તાર જલસા કરો. જો હવે આવો ને તો તારી માનો દાડો ખાવ ભાઈ.
એ આ
એ પણ હાલો, એની માને મારીને આપણે.
ઓય ખેબડી, આ જો સુધરો ઓ સુધરો બાબો, મુંજાતી નહીં.
હા, સુધરો તો ખરી બાપા, સુધરા તો ખરા, પછી તો પછી પણ સુધરા તો ખરા.
હાલ ઓલા પણ નાવા જવાનું સ્વિમિંગ પુલ.
કાલે સ્વિમિંગ પુલમાં હાલ હાલ.
હા, આ એમ ખેબડી હાલ નાતા.